Afternoon to all. ચાલો, ઘણા બધાની એવી કમેન્ટ આવતી હતી કે જીસીઈઆરટી કન્ટિન્યુ કરો મેડમ. Dhoran 7 આપણે જે ચાલુ હતું સામાજિક વિજ્ઞાન, એમાં આપણે છઠ્ઠો પાઠ છે પહોંચ્યા હતા. તો ઘણાની એવી કમેન્ટ મને આવતી હતી કે મેડમ હવે જીસીઈઆરટી ચાલુ કરો, કેમ કે અત્યારે જીસીઆરટીમાંથી જ ક્વેશ્ચન વધારે પૂછાય છે. ધોરણ 6થી 10ની તમે લઈ લ્યો, તમે જોવો તો એમાં જીસીઆરટીના ઘણા બધા ક્વેશ્ચન છે પેપરમાં પૂછાયેલા હતા સીસીની એક્ઝામમાં. ઇવન પોલીસને કોન્સ્ટેબલમાં પણ હસમુખ પટેલ સરે એમ કીધું છે કે સૌથી પહેલાં જીસીઆરટીમાં પણ પ્રાઇવેટ પબ્લિકેશનની બુક પછી પરચેસ કરજો, સૌથી પહેલાં આવી રીતે જે 6થી 10ની તમે જે ભણેલા છો એ ટેક્સ્ટ બુકની લીટીએ લીટી વાંચજો. અને એમાં પણ તમારે પરચેસ કરવાની જરૂર નથી, હવે તો બધી ઓનલાઈન છે, પીડીએફ છે, મળી જાય છે, ખબર જ છે બધાને, બરાબર? એ મોબાઈલમાં આપણે ઓનલાઈન પીડીએફ ડાઉનલોડ કરીને એમાંથી પણ આપણે વાંચી શકીએ છીએ, એટલે એ બેસ્ટ છે, તમે એ જ વાંચો. પછી તમે ટાઈમ હોય તો તમે પ્રાઇવેટ પબ્લિકેશનની બુક છે કરી શકો છો, બરાબર? ચાલો આપણે શરૂ કરીએ Vicharati ane Vimukt Jatiyo. પાઠનું નામ છે પાઠ 6, Dhoran 7 સામાજિક વિજ્ઞાન, Vicharati ane Vimukt Jatiyo. શું મતલબ થાય એનો વિચરતી અને વિમુક્ત જાતિ? જો વિચરતી એનો મતલબ શું થાય તો કે હરતી ફરતી જાતિ જેને કહેવાય વિચરતી એટલે, અને વિમુક્ત જાતિ એટલે શું? જે તર છોડાયેલી જાતિઓ હોય, તર છોડાયેલી જાતિ એને કહેવાય વિમુક્ત જાતિ. ચાલો આપણે આગળ વાંચીએ એટલે તમને વધારે ખ્યાલ આવશે કે ભારત છે એ વૈવિધ્યપૂર્ણ સાંસ્કૃતિક વારસો ધરાવતો દેશ છે. રાષ્ટ્રની ભૌગોલિક વિવિધતા જોતા સમગ્ર રાષ્ટ્રને એક સૂત્રે સાંકળવાનું ભગીરથ કાર્ય અનેક રીતે થયું છે. આપણાથી ભિન્ન ભાષા કે રહેણી કહેણી ધરાવનાર પ્રત્યે પણ પોતાપણાની ભાવનાથી સંકળાઈ રહ્યા છીએ. હવે ધીમે ધીમે છે દેશ છે, બરાબર, એ શિક્ષિત થતો જાય છે, દેશના લોકો છે એ એજ્યુકેટેડ થતા જાય છે. તો પહેલાં જે પછાતનો ને એ બધું જે હતું એ હવે ધીમે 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 છે કેટલાય અંશે છે એ સંપૂર્ણપણે બંધ જોવા મળે છે. કેમ કે હવે એવા લોકો માનતા ઓછા થઈ ગયા છે એવું બધું, કેમ કે હવે એજ્યુકેટેડ માણસો આવી ગયા છે એટલે, બરાબર. તો આમાં એ જ કહેવા માગે છે કે હવે આપણે શું કરીએ કે આપણાથી જે લોકોની ભાષા અલગ હોય, જે લોકોની રહેણી કહેણી અલગ હોય, એ લોકોને પણ આપણે શું કરીએ છીએ તો કે આપણે પોતાની ભાવનાથી એ લોકોને પણ ભેગા આપણે સાંકળી લઈએ છીએ. આમ વિવિધ સંસ્કૃતિઓને સાંકળતી વિચરતી ને વિમુક્ત જાતિઓ અંગે આપણે અભ્યાસ કરીએ છીએ.
વિચરતી ને વિમુક્ત જાતિઓ વ્યવસાય તેમજ વિવિધ હેતુઓના કારણે એક સ્થળેથી બીજા સ્થળે સતત ભ્રમણ કરતી રહેતી હતી. આવી જે જાતિઓ છે કે જે વિચરતી જાતિઓ છે, વિમુક્ત જાતિઓ છે, એ શું હતું? તો કે અલગ અલગ હેતુના કારણે, કોઈને શોખ તો થતો ન હોય એક સ્થળેથી બીજા સ્થળે આમથી આમ ભટકવા કરવાનો, પણ અલગ અલગ હેતુના કારણે એ લોકો શું કરતા? તો કે એક જગ્યાએથી બીજી જગ્યાએ છે એ સતત ને સતત ભ્રમણ કરતા રહેતા. તમે જોયા હશે મદારીને નાના હતા. હવે તો મદારીઓ ઘણા બધા ઓછા, કહેવાય છે કે બંધ જ થઈ ગયા છે એવું લાગે છે, ઘણા અંશે ઓછા જોવા મળે. પણ અમે નાના હતા, તમે નાના હશો ત્યારે તમે જોયા હશે કે મદારી છે એ ખેલ કરવા આવતા આપણે શેરીએ શેરી, અને શું કરતા? તો કે સાપને બતાવતા. પછી એમાં અમુક નાના નાના છોકરા હોય અથવા તો છોકરી હોય, એ રીતે દોરડા ઉપર છે શું કરતી હોય? તો કે હાલતી હોય ને એવા બધા અનેક પ્રકારના ખેલ કરતા, સાપને બતાવતો મદારી. તો એ મદારી એક જાતિ છે, એ પણ આમાંની એક વિચરતી ને વિમુક્ત જાતિમાંની એક છે. એ મદારી પણ હવે ધીમે ધીમે આજે મોબાઈલના જમાના આવી ગયા છે છોકરાઓને, બરાબર? તો હવે બહાર નીકળવું તો બહુ ઓછું ગમે છે, બસ મોબાઈલમાં ગેમ ચાલુ કરી દો એટલે ગેમ જ રમ્યા રાખે. તો હવે મદારીને કોણ જોવે? તો એવી રીતે ધીમે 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 એ જાતિ છે એ કઈ અંશે એનો પોતાનો જે વ્યવસાય છે એ બંધ થતો ગયો. 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામમાં આ જાતિની ભૂમિકા જોતા તત્કાલીન અંગ્રેજ સરકારે આ જાતિને શું કર્યું? તો કે અન્ય સમુદાયથી અલગ કરવા માટે ઈસવીસન 1871માં ક્રિમિનલ ટ્રાઇબ્સ એક્ટ. હવે આ એક્ટ શું છે યાદ રાખજો, એક્ઝામમાં પૂછાય એવો ક્વેશ્ચન છે. હું જે જે એમ કહું ને અંડરલાઈન કરાવું કે આ આઈએમપી ક્વેશ્ચન છે, એટલે એ અંડરલાઈન કરેલું તમારે ફરી એકવાર પાછું આ વિડીયો પૂરો થાય ત્યારે નોટ કરી લેવાનું બુકમાં, અથવા તો પાછું એકવાર વાંચી લેવાનું. જો આ આઈએમપી છે, એમ પૂછાય કે ક્રિમિનલ ટ્રાઇબ્સ એક્ટની સાલ શું છે, તો ઈસવીસન 1871માં અંગ્રેજોએ એવો એક્ટ કાઢેલો હતો. એવો એક આ એક્ટમાં હતું શું? તો કે આવી જે જાતિઓ છે અમુક વિચરતી ને વિમુક્ત જાતિઓ, એ લોકોને કાંઈ પણ ગુનો થયો હોય ને કોઈ પણ જગ્યાએ ધારો કે, તો અંગ્રેજો શું કરતા કે વિચરતીના અમુક વિમુક્ત જાતિઓમાંથી કોઈ પણ એક માણસને ઉપાડી અને એના સામે ગુનો નોંધી દેતા. સાબિત સબૂત કે કાંઈ જોયા વગર, કર્યું એક ન કર્યું એ કાંઈ એ લોકો જોતા નહોતા. પણ એ લોકોને એમ કે ગામમાં કે દેશમાં જે ગુના કરે છે એ આ જાતિના લોકો જ કરે, એટલે કાંઈ પણ ગુનો થાય ને તો એમાંથી ગમે એક માણસને ઉપાડીને એને નાખી દે સીધો જેલમાં. કેમ કે એ લોકો એવું માનતા કે ગુના એ લોકો જ કરે છે, પણ હકીકત આવી કાંઈ હતી નહીં. હકીકતમાં તો ગુનો કોઈક બીજું જ હોય, પણ આ તો શું કહેવાય છે ને, first impression is last impression, એની જેવી વાતું છે. તો એના માટે આ એક્ટ બનાવેલો હતો ઈસવીસન 1871માં, Criminal Tribes Act. Good afternoon, hello, બરાબર.
ભારત સરકારે શું કર્યું? જ્યારે ભારત સ્વતંત્ર થયું ત્યારે ઈસવીસન 1952માં આ કાયદામાંથી જાતિને મુક્ત કરાવી અને વિમુક્ત જાતિઓ તરીકે સ્થાન પામ્યું. પછી લોકોને એવું નામ આપી દીધું કે વિમુક્ત જાતિઓ, એટલે એક સન્માનભર્યું નામ આપ્યું. જ્યારે આપણો દેશ આઝાદ થયો ત્યારે ભારત સરકારે આ કાળા કાયદામાંથી આ જાતિઓને શું કરી? તો કે મુક્ત કરી. હવે આટલું જાણો જે હોય ને એ હંમેશા કરી લેવું. ગુજરાત રાજ્યમાં વર્ષ 2020 સુધીમાં પ્રસિદ્ધ થયેલ યાદી મુજબ વિચરતી જાતિઓમાં 28 જાતિઓ અને વિમુક્ત જાતિઓમાં 12 જાતિઓ. જો આ એમસીક્યુમાં પૂછાઈ જાય, વિચરતી જાતિઓમાં કેટલી જાતિઓનો સમાવેશ થાય છે ગુજરાતમાં? તો કે 28 જાતિ. વિમુક્ત જાતિમાં 12 જાતિ. ક્લિયર? લાઈક કરતા રહેજો જે લોકો જોવે છે, સેશનને શેર કરજો, કેમ કે જીસીઈઆરટી આજથી જ મેં પાછું ચાલુ કન્ટિન્યુ કર્યું છે, ઘણાને નહીં ખબર હોય કે મેડમ પાછા આવી ગયા જીસીઆરટીમાં, બરાબર? ચાલો, હવે લાક્ષણિકતાઓ અને જીવનશૈલીની વાત કરીએ તો કેટલીક જાતિઓ છે એ જીવન નિર્વાહ માટે એક જગ્યાએથી બીજી જગ્યાએ સતત ફરતી રહેતી. હવે આપણે કેમ આપણો જીવન નિર્વાહ કરવો હોય તો તમે ઘણા નોકરી કરતા હોય, ઘણા બિઝનેસ કરતા હોય, ઘણા શું કરતા હોય તો કે કારખાનામાં કામ કરતા હોય, મજૂરી કામ કરતા હોય. આ બધું શેના માટે આપણે કરીએ છીએ? આપણા જીવનને નિર્વાહ માટે કરીએ છીએ ને આપણા પરિવાર માટે કરીએ છીએ. આપણે સરખી રીતે ખાઈ પી શકીએ, આપણને બે ટાઈમ ત્રણ ટાઈમ ખાવાનું મળી રહે, મકાન છત મળી રહે, એના માટે આપણે જીવન નિર્વાહ માટે આ બધું કામ કરીએ છીએ. તો એ લોકોને શું નહીં જરૂર હોય જીવન નિર્વાહની? તો એ લોકોની રીત અલગ હતી. એ લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ સતત ફરતા રહેતા અને શું કરતા? તો કે પોતાનું જીવન નિર્વાહ ગુજારતા. એને આપણે કેવી જાતિ કહીએ છીએ? તો કે વિચરતી ને વિમુક્ત જાતિ. લગભગ સમગ્ર ભારતમાં આ જાતિ નાના મોટા વ્યવસાય કરીને જીવન ગુજારતી. ત્યારે એવું નહોતું કે ભાઈ આ કામ હું ના કરું. અત્યારે તમને એમ કોક કે ગાડી સાફ કરી દો, ના ભાઈ એ કામ હું ના કરું. જાઓ ફોરેન, ફોરેન જાઓ ત્યાં સૌથી પહેલાં તમને ગાડીઓ જ સાફ કરાવશે. ઘણાનું મેં એવું સાંભળેલું છે અને મેં જોયેલું પણ છે, બરાબર? કે અમારા રિલેટિવ છે એ વાત પણ સાંભળેલી છે. પણ ત્યાં તમે એને મોટું કામ ગણશો. કેમ? ઇન્ડિયામાં કોઈ તમને આપણા રાજ્યમાં અથવા એવું કામ કરવાનું કહે તો તમે શું કહેશો? ના ભાઈ, હું નાનું શું હું કામ ના કરું, હું તો ભણેલો છું, એજ્યુકેટેડ છું. પણ ત્યારના લોકો છે ત્યારે એવું નહોતા વિચારતા. જે વ્યવસાય મળે, નાનો હોય કે મોટો વ્યવસાય, એ કરી અને પોતાનું જીવન નિર્વાહ છે ગુજારતા હતા. તેમનું જીવન મોટે ભાગે વન્ય સંસાધન અને પશુપાલન ઉપર આધારિત હતું. કેમ ક્યાં? તો કે જંગલમાં જ વસવાટ કરતા હતા. એનું મુખ્ય કાર્ય જ હતું પશુપાલન કરવું અને વન્ય સંસાધન કરવું. વિચરતી અને વિમુક્ત જાતિના લોકો પોતાના પશુઓ સાથે દૂર દૂર સુધી ફરતા હતા. તેઓ સ્થાયી ખેડૂતો પાસેથી અનાજ, કપડાં, વાસણ અને અન્ય વસ્તુઓ માટે ઊન, ઘી વગેરે વસ્તુઓનો વિનિમય પણ કરતા. વિનિમય સિસ્ટમ એટલે શું? બાર્ટર સિસ્ટમ, સાટા પદ્ધતિ. ખ્યાલ હશે, ખ્યાલ છે કે નહીં? વિનિમય સિસ્ટમ ખબર છે કે નહીં? Good afternoon Shankarbhai, good afternoon Mister Jaydeep, hello Mineshbhai.
સાટા પદ્ધતિ એટલે વસ્તુના બદલામાં વસ્તુ. અત્યારે ક્યાં આપણે વસ્તુના બદલામાં દુકાનવાળાને પૈસા આપી છીએ, એવી રીતે આજે વિનિમય એટલે કે સાટા પદ્ધતિ છે. ધારો કે હું ઘઉં લઉં ને તમે મને ઘઉં સામા દ્યો. ધારો કે હું ચોખા લઉં દુકાનવાળા પાસેથી, બરાબર, અને સામે મારે શું દેવાનું? તો કે મારા પાળીતા જે પશુ હોય એ હું આપું, એના બદલામાં અનાજ લઉં. તો એવી રીતે સાટા પદ્ધતિ ત્યારે ચાલતી હતી. કેટલીક જાતિઓ છે વિચરતી, એ જાનવરો ઉપર સામાન લાદીને શું કરતા? તો કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈને વસ્તુઓનું ખરીદ વેચાણ કરતા. કેટલીક વિચરતીને વિમુક્ત જાતિઓ ઘેટા બકરા, ઘોડા, ગાય, ભેંસ, ગધેડા, ઊંટ, પાડા, બળદ વગેરેના વેપાર સાથે પણ સંકળાયેલી હતી, બરાબર. વિવિધ જાતિના નાના મોટા ફેરિયા શું કરતા? એક ગામેથી બીજે ગામે જઈ અને દોરડા છે, ઘાસની ચટાઈ છે, બધું જાતે બનાવેલું હોય અને મોટા થેલા છે, બધું જાતે બનાવીને શું કરતા? વેચતા. કેમાં લઈ જતા? તો કે પ્રાણી ઉપર બધો માલ સામાન લઈ જતા. કેટલીક વિચરતી વિમુક્ત જાતિમાં કાંગસિયા, મોડવાનો સમાવેશ થતો, જે શું કરતા? તો કે બંગડી અને સૌંદર્ય પ્રસાધનનો વેપાર કરતા. કોણ? જો એમ પૂછાય કે બંગડી અને સૌંદર્ય પ્રસાધનનો વેપાર કઈ જાતિમાં આવે? તો કે કાંગસિયા અને મોડવાનું, બરાબર. એટલે એ એમસીક્યુમાં યાદ રાખવા જેવું છે. Hello, good afternoon. આ જાતિઓની એક વિશિષ્ટ ઓળખ એ હતી કે તેઓની ભાષા અને સામાજિક બાબતો તેમજ રહેણી કહેણી પણ સમાન હતી. આ જાતિની વિશિષ્ટ ઓળખ શું હતી? કે ભાષા અને બીજી બધી જે રહેણી કહેણીની બાબતો છે એ શું હતી? તો કે સમાન જ રહેતી એકબીજાની. સ્થાયી સમાજ વ્યવસ્થાના અભાવે અન્ય સમાજ કરતા ભિન્ન કક્ષાનું જીવન જીવતા. સાંસી, કંજર વગેરે જેવી જાતિઓ તેમજ વણઝારા, કર્કમુંડી, હરણ શિકારી જેવા સમૂહોને વિચરતીને વિમુક્ત જાતિઓમાં મૂકી અને એના વિકાસ માટે સરકારે ખાસ પગલાં ભર્યા. અમુક જાતિ એવી હતી કે જેનો વિકાસ કરવો ખૂબ જરૂરી હતો, તો સરકારે એ બધી જાતિઓ માટે પણ વિકાસના પગલાં છે એ ધર્યા હતા. એમના વિકાસ માટે અને એની સંસ્કૃતિની જાળવણી માટે સરકારે એમના ઉપર ખાસ અભ્યાસ કરાવી 2008માં એક વિસ્તૃત રિપોર્ટ તૈયાર કરાવ્યો. એમને બંધારણીય રીતે વિચરતીને વિમુક્ત જાતિનો દરજ્જો આપ્યો અને પછી એને માનવ અધિકાર આપવાનો પણ પ્રયત્ન કર્યો છે. ભારતની વિચરતી જાતિમાં અઘોરી, બહુરૂપી, વણઝારા, બરંડા, ભામટા, ભોવી, ચિત્તોડિયા, હેલવા, ઈરાની, જાતિગર, કોટવાળિયા, બૈરાગી, પારધી, તલવાર ને કામતી. કોક કહેશે આટલી બધી જાતિ યાદ રાખવી પડશે? હા, 100% યાદ રાખવી પડશે. કેમ કે આમાંથી એમ પૂછાઈ જાય, ધારો કે પારધી જાતિ છે એ કેમાં આવે છે? તો ભારતની વિચરતી જાતિ, ત્યારે તમને ખબર હશે, એટલે યાદ રાખવી જરૂરી છે. એવી રીતે ગુજરાતમાં વિચરતી જાતિ તો કે બજાણિયા, ગારુડી, વાંસફોડા, ભવૈયા, રાવળ, કાંગસિયા, ચામઠા, સલાટ વગેરે. ક્લિયર? આ વિચરતી જાતિઓ છે, ગુજરાતની અલગ છે અને ભારતની અલગ. એટલે અહીંયા પણ હું અંડરલાઈન કરીશ, જેવી યાદ રે એવી 2-3 વાર, 10 વાર, 15 વાર જોઈ લેવાનું આને. ક્લિયર?
વિમુક્ત જાતિમાં તો કે છારા, ડફેર, મિયાણા, વાઘેર, દેવી પૂજક, સંધિ એ બધાનો સમાવેશ થાય છે. આ બધી જાતિઓને ભારત સરકારે અતિ પછાત અને વધુ પછાત જાતિમાં મૂકી દીધા પહેલાં, અને પછી એના વિકાસ માટેની વિશિષ્ટ જે કામગીરી છે, વિશિષ્ટ યોજનાઓ છે એ બનાવવાનું ચાલુ કરી દીધું. આ યોજનામાં શું તો કે આ સમૂહો છે એ સતત સ્થળાંતરિત થતા હતા, એટલે એને સ્થાયી કરવા માટે શું કર્યું? એવી બાબતોનો સમાવેશ કર્યો કે સ્થાયી આપણે એને કેવી રીતે કરવા, એમના બાળકો માટે ખાસ આશ્રમ શાળાઓ બંધાવી, છાત્રાલયોની સ્થાપના કરી, કેમ કે એના બાળકો પણ શિક્ષિત થાય એવી સરકારને અને બધા ઈચ્છે કે ભાઈ એવું જરૂરી થોડું છે કે એ લોકોના બાળકો શિક્ષિત ના થાય, શિક્ષણ તો બધા માટે જરૂરી છે. તો એના બાળકો શિક્ષિત થાય એના માટે પણ શું કર્યું? સરકારે છાત્રાલયોની સ્થાપના કરી. કેટલીક વિચરતીને વિમુક્ત જાતિઓની જીવનશૈલીને આપણે ભારત અને ગુજરાતના સંદર્ભમાં જાણવાનો પ્રયત્ન કરીએ. સૌથી પહેલી છે દેવી પૂજક. ગુજરાતમાં વિમુક્ત જાતિઓમાંથી દેવી પૂજક જાતિ છે એ રાજ્યના મોટાભાગના વિસ્તારમાં જોવા મળે છે. શાકભાજીના ઉત્પાદન અને વેપાર ઉપરાંત કેટલાક વ્યવસાયોમાં આ લોકો સંકળાયેલા. ખાસ કરીને વધારે શાકભાજીના ઉત્પાદનમાં દેવી પૂજક જાતિઓ જોવા મળે છે તમને. આ સમાજમાં શિક્ષણનું પ્રમાણ નીચું છે, ખૂબ જાગૃતિનો અભાવ છે, એટલે અંધશ્રદ્ધા હોય. શિક્ષણનું પ્રમાણ નીચું હોય, જાગૃત ના હોય માણસો, તો અંધશ્રદ્ધા પેદા થાય મનમાં. ઘણાને એમ થાય કે અંધશ્રદ્ધા કેવી રીતે આવે? જો અત્યારે તમે અને હું, આપણે બંને એજ્યુકેટેડ છીએ, જે લોકો જોવે છે અને હું, તો આપણે એટલી અંધશ્રદ્ધા છે આપણા મગજમાં નહીં હોય જેટલી આ લોકોમાં છે. અંધશ્રદ્ધા હશે, હજી પણ હશે. હજી પણ તમે શનિવારે છે એ વાળ નહીં કપાવતા હો, બોલો હા કે ના? હજી પણ તમે શનિવારે છે એ ચપ્પલ ને બૂટ ને એવું એની ખરીદી નહીં કરો, હા કે ના? તો આ શું છે બધી? ભલે આપણે માનીએ છીએ, પણ એટલી બધી નથી માનતા અંધશ્રદ્ધા જે આ લોકો માને છે. કેમ કે આપણે થોડાક એના પ્રમાણમાં વધારે એજ્યુકેટેડ છીએ, તો એ લોકોનું શિક્ષણનું પ્રમાણ પણ ઊંચું આવે એના માટે સરકારે ઘણો ઘણો પ્રયાસ કર્યો છે. પરિણામે સમાજમાં શું તો કે ક્યાંક ક્યાંક ગરીબી જોવા મળે. શું કામ? તો કે અંધશ્રદ્ધા છે, કેટલીક કુપ્રથાઓ છે. સતી પ્રથા યાદ છે ને? સતી પ્રથા હતી પહેલાં, આપણે ઇતિહાસમાં ભણી ગયા છીએ કે એનો વર હોય એ કોઈ પણ કારણોસર જો એનું અવસાન થાય તો એની પાછળ એની વાઈફ હોય એને પણ પોતાને હાથે કરીને શું કરવાનું? તો કે મરી જવાનું એમ. સતી પ્રથા જેને સતી થઈ જવાનું, તો એ શું કહેવાય? કુપ્રથા જ હતી ને. તો એ બધી ક્યાંક ને ક્યાંક અમુક પ્રથા છે જોવા મળતી હતી, એટલે સમાજમાં શું છે તો કે ગરીબી જોવા મળે છે. મેડમ, તમે ઇન્સ્ટાગ્રામ પર કોન્સ્ટેબલ માટે બંધારણમાં કયા ટોપિક શું કહો છો? એક જ મિનિટ હો. કયા કયા ટોપિક વાંચવા માટે તમારો Thank you. અચ્છા, મેં જે રીલ મૂકેલી છે એનું કહો છો અક્ષયભાઈ? બંધારણની. આ સમાજમાં સામાજિક વિખવાદો કે કૌટુંબિક સમસ્યાઓમાં જ્ઞાતિપંચ લવાદની પ્રભાવી ભૂમિકા છે ભજવે છે. એના દ્વારા સમસ્યાઓનું નિવારણ કરાતું હોવાથી અદાલતોમાં એમના આંતરિક પ્રશ્નો ઓછા જોવા મળે છે. હાલમાં આ સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધી ગયું છે, એના કારણે સામાજિક અને આર્થિક પાસામાં થોડા ઘણા સુધારા જોવા મળે છે. આ સરકારે બધી જે યોજના ઘડી, તો અત્યારે તમે જોશો તો આ સમાજમાં થોડું શિક્ષણનું પ્રમાણ છે એ વધી ગયું છે. હવે ત્યાર પછી બીજી જાતિની વાત કરીએ તો એ છે વણઝારા. વણઝાર સાથે સંકળાયેલા લોકો એટલે શું કહેવાય? વણઝારા. વિચરતી ને વિમુક્ત જાતિઓમાં વણઝારા સૌથી અગત્યના હતા. વરી પાછો એમસીક્યુનો ક્વેશ્ચન, વિચરતી ને વિમુક્ત જાતિમાં કોણ સૌથી અગત્યનું હતું? ચાર ઓપ્શન આપેલા હોય તો એમાં શું આવશે? તો કે વણઝારા. પ્રાચીન કાળથી ભારતીય સમાજ વ્યવસ્થાનું એક જાણીતું નામ છે. મોટે ભાગે વણઝારાઓ શું કરતા? તો કે વેપારી પોઠોને લાવવા લઈ જવાનું કાર્ય કરતા. જે દેખાય છે આમાં વેપારીઓ હોય, પછી એનો માલ સામાન હોય, એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવાનું લાવવાનું કામ કરતા વણઝારા. આવી રીતે બળદગાડા કે ઊંટ ગાડી કે ઘોડા ગાડી ઉપર એમની પોઠોનો સમૂહ એટલે કે વણઝાર કહેવાતું, જેને ટાંડુ કહેવાય. તો એમ પૂછાય કે પોઠોના સમૂહને શું કહેવાતું? તો કે ટાંડુ, યાદ રાખજો. અલાઉદ્દીન ખિલજી દિલ્હીના બજાર સુધી અનાજ અને ચીજ વસ્તુઓ લાવવા લઈ જવા માટે આ લોકોનો ઉપયોગ કરતા. અલાઉદ્દીન ખિલજીના સમયથી વણઝારા આ રીતે જ કામ કરે છે. એ પણ માલ સામાન લઈ જવા માટે કોનો ઉપયોગ કરતા? તો કે આ રીતે જ જતા વણઝારનો. પછી તો કે બાદશાહ જહાંગીરે પણ વણઝારા દ્વારા બળદો ઉપર અનાજ લાદીને શહેરમાં વેચવાનું કાર્ય કર્યું છે. ખાસ બાબત તો એ છે કે યુદ્ધ દરમિયાન વણઝારાઓ છે એ બળદની પોઠ દ્વારા મુઘલ સેના માટે અનાજની ચીજ વસ્તુઓ લાવતા હતા. જ્યારે યુદ્ધ ચાલતું હોય ત્યારે બળદોની પોઠ ઉપર શું કરતા હતા કે જે મુઘલ સેના યુદ્ધ લડી રહી હતી એના માટે ચીજ વસ્તુઓ લાવવા લઈ આવવાનું કામ કરતા. એક રીતે જોઈએ તો વણઝારા છે એ ભારતને વિશ્વ વચ્ચેની કડી સમાન હતા, બંનેને જોડતા હતા. મધ્ય એશિયાથી અનેક ચીજ વસ્તુ એમના દ્વારા ભારતમાં આવતી ને ભારતથી બહાર પણ જતી, એટલે એને શું કહેવાતું? બંને વચ્ચેની કડી. મધ્ય એશિયાથી ભારત ઘણી બધી ચીજ વસ્તુ આવતી, એમાં એ લોકો જ કામ આવતા લાવવા લઈ જવા માટે, બરાબર? એટલે એ લોકોને વચ્ચેની કડી કહેવામાં આવતી. તેઓ ભારત, પાકિસ્તાન અને અફઘાનિસ્તાન સુધી જોવા મળે છે. અંગ્રેજોના શાસન પછી આ સમાજ વેરવિખેર થઈ ગયો. અંગ્રેજોનું શાસન ચાલુ થયું પછી આ જે સમાજ છે એ શું થયું? તો કે વેરવિખેર થઈ ગયો. ગરમી બહુ છે હમણાં જામનગરમાં તો, અમદાવાદમાં તો કેવી હશે જે લોકો ગુજરાત સાઈડ રહે છે. એસી વગર તો ચાલતું નથી. જામનગરમાં પણ એટલો બફારો છે અને આમાં ફેન તો ચાલુ ના રખાય ને તો પછી તમને થોડું ડિસ્ટર્બન્સ થાય.
ઘરમાં કુટુંબમાં ઝઘડા થાય અંધશ્રદ્ધાને કારણે. હા ચિરાગભાઈ, સાચી વાત છે. સામાજિક વિજ્ઞાન કોન્સ્ટેબલ છે મેડમ. હા, એના માટે જ છે. ચાલો, ક્યાં પહોંચ્યા હતા? હા, ગરીબ વણઝારા બંગડી કાંગસીના વેપારી થયા તો કેટલાક શું થયું? તો કે મજૂર થયા. કેટલાક માટીકામ સાથે પણ સંકળાયા. જોકે સ્વાતંત્ર્યોત્તર ભારતમાં શિક્ષણ અને અન્ય યોજનાકીય લાભો લઈ તેઓ વિકસિત થયા છે. ત્યાર પછી અન્ય વિચરતી ને વિમુક્ત જાતિઓ. એમાં સૌથી પહેલા માલધારી. ગુજરાતમાં ગીર, બરડા, આલેચ અને કચ્છના રણ પ્રદેશમાં માલધારીઓ છે એ જોવા મળે છે. આ યાદ રાખજો. ગીર અને બરડા ડુંગરના જંગલમાં તેઓ નેસમાં રહેતા હોય છે અને મોટે ભાગે પશુપાલન ઉપર ગુજારો કરતા હોય છે. કચ્છના રબારીઓ ઉનાળામાં કચ્છથી મધ્ય ગુજરાત સુધી સ્થળાંતરિત થતા રહેતા હોય છે. એમની સાથે ઊંટ અને ઘેટા બકરા પણ મોટા પ્રમાણમાં હોય છે. સ્ત્રી અને પુરુષો ઘેટાની ઊન અને બકરાના વાળ કાતવાનું કાર્ય કરતા હોય છે અને એનો જીવન નિર્વાહ એના ઉપર જ આધારિત હોય છે. શું કરે તો કે સ્ત્રી ને પુરુષ ઘેટાનું ઊન ને બકરાના વાળ કાપવાનું કાર્ય કરતા હોય, એના ઉપર જ, કેમ કે એનો જીવન નિર્વાહ હોય એટલે. પછી નટ. આપણે ઘણીવાર બજારમાં રસ્તા ઉપર દોરડા ઉપર કરતબ કરતા નટ, મેં જે વાત કરી ને બજાણિયાને જઈ જોઈએ છીએ, તેઓ જુદા જુદા કરતબ કરીને શું કરતા હોય છે? પોતાનું પેટ રડતા હોય છે, એટલે કે ગુજરાન ચલાવતા હોય છે. જોકે અંગ કરતબની ઘણી બધી કલાઓ એઓ જાણતા હોય છે. જાદુ કરવા, દોરડા ઉપર ચાલવું. આટલી નાની છોકરીઓ તમે જોતા હશો, એ લોકોની આવડીક નાની છોકરી હોય ને એ દોરડા ઉપર ચાલતી હોય. આપણે આપણા છોકરાને કહીએ એ બહાર ન જા, વાહન આવશે, આમ ન કર, પડી જઈશ. પણ આવડીક નાની છોકરી છે એ દોરડા ઉપર ચાલતી હોય છે, કેમ કે એ લોકોની પહેલેથી જ એની પાસે એવી સ્કીલ હોય છે, કળા હોય છે. પરંતુ અશિક્ષિત અને ગરીબ હોવાથી શું કરે છે? તો કે સમાજના મૂળ પ્રવાહથી દૂર રહેતા હોય છે. સતત સ્થળાંતરિત થવું એ પણ એમના વિકાસમાં બાધક રહ્યું છે. હવે તો એમનો આ વ્યવસાય પણ બંધ થઈ ગયો છે ને, હવે ક્યાંય તમને જોવા નથી મળતા. મેં તો નથી જોયા, ઘણા વર્ષો થઈ ગયા. અને દેશના મુખ્ય પ્રવાહમાં એને ભળવાનો પ્રારંભ થયો છે. પછી કાંગસિયા અને અન્ય જાતિઓ. વિચરતી ને વિમુક્ત જાતિઓમાં કાંગસિયા, વેડવા, મદારી, ડફેર વગેરેનો સમાવેશ થાય છે. કાંગસિયા માટે મોટે ભાગે કાંસકી અને સૌંદર્ય પ્રસાધનો વેચવાનું કાર્ય કરે છે. કોણ? કાંગસિયા. આ પ્રશ્ન પૂછાઈ શકે.
તેઓ પણ એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતરિત થતા રહેવાના કારણે અને એમના પરંપરાગત વ્યવસાય બંધ થવાના કારણે અવિકસિત પરિસ્થિતિમાં જીવે છે. આ બધી જાતિઓની જીવનશૈલી માટે મોટે ભાગે કબીલા પ્રથા પ્રકારની જોવા મળે છે. તેઓ દૂર દૂરના વિસ્તારમાં રહેતા હોવા છતાં પણ એમની ભાષા અને જીવનશૈલી એક જ જોવા મળે છે. તેમનો ખોરાક અને પહેરવેશ પણ લગભગ સમાન જ હોય છે. હવે બદલા કે આટલું જાણો જો, કેટલીક વિચરતી તેમજ વિમુક્ત જાતિઓ નિયમિત સ્થળાંતર થતી હોવા છતાં એમના આંતરિક સંબંધો છે એવા ને એવા હોય છે. વર્ષમાં કોઈ નિયમિત દિવસ હોય, આ જાતિના લોકો નક્કી કરે અને બધા ભેગા થાય. આ દરમિયાન જ એમના વિવાહ જેવા સંબંધો નક્કી થાય, બરાબર? બધા ભેગા થાય એટલે જે લોકો પરણવા લાયક હોય એ લોકોના વિવાહ ત્યાં ને ત્યાં જ નક્કી થઈ જાય. વર્ષમાં એકવાર બધા આખી જાતિઓ છે એ ભેગી થાય. તો વિચાર કરો, આવી રીતે સ્થળાંતરિત હરતા ફરતા રહે છે તો પણ એ લોકોના સંબંધ છે, આંતરિક સંબંધ આવી રીતે ટકી રહે છે. અને અત્યારના સંબંધો જુઓ તમે, વધારે કહેવાની જરૂર નથી એમાં, બરાબર? ચાલો, આ દરમિયાન જ તેમના વિવાહને સંબંધો નક્કી થતા હોય છે અને વર્ષ દરમિયાન કોઈના મૃત્યુ જેવી બાબતની જાણકારી પણ મળતી રહેતી. આ વ્યવસ્થા ખરેખર અદ્ભુત હતી. પછી બદલાતા સમય સાથે શું પરિવર્તન આવ્યું? તો કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારોએ આવી જાતિના ઉત્કર્ષ માટે કેટલીક વિશિષ્ટ યોજનાઓ દ્વારા તેમને સામાન્ય પ્રવાહમાં ભેળવવાનો પ્રયત્ન કર્યો. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે ઘણા પ્રયત્નો કર્યા છે કે એ લોકોને પણ બધા ભેગા સમાજમાં આપણે ભેળવીએ. શિક્ષણ, સ્વાસ્થ્ય, સ્વચ્છતા, મકાન વગેરેની સવલતો પૂરી પાડી, એમને રોજગારી મળે એવું વાતાવરણ, એવું એટમોસ્ફિયર ઊભું કર્યું કે એમને પણ રોજગારી છે એ મળી રહે. વાદી, બજાણિયા, મદારી એને હવે આપણે રસ્તા ઉપર કરતબ કરતા જોતા નથી. એક સમયે તે લોકો મનોરંજનના મુખ્ય પ્રવાહમાં રહેનારા આ લોકો અત્યારે શું થયું છે તો કાળની થપાટને કારણે પોતાની ઓળખ ગુમાવી દીધી. હવે તો છોકરાઓને ખબર પણ નથી હોતી કે મદારી કોને કહેવાય. ટૂંકમાં હવે સમય જતો ગયો, ટેકનોલોજીનો ટાઈમ આવી ગયો, જમાનો આવી ગયો, તો આ લોકો પોતાની ઓળખ પણ ગુમાવી બેઠા. વિચાર કરો, હવે આપણા છોકરાઓને, આપણા છોકરાઓના છોકરાઓને આપણે કહેસીએ ને કે મદારી એટલે શું, તો એ લોકોને પણ ખબર પણ નહીં હોય. સરકારે વિજ્ઞાન અને ટેકનોલોજી સાથે તેમને સાંકળી અને શું કર્યું છે તો કે એને વિકાસ કરવાનો પ્રયત્ન કર્યો છે. પરંતુ હજી પણ શિક્ષણ અને જાગૃતિના અભાવે આ જાતિઓ છે એમાં ગરીબી ને બેરોજગારી જોવા મળે છે. હજી પણ ક્યાંક ને ક્યાંક આ જાતિઓમાં હજી શિક્ષણનો અભાવ તો છે જ. 100% શિક્ષિત નથી થઈ ગયો, હજી પ્રયાસો ચાલુ છે. એ સૂચવે છે કે એમના ઉત્થાન માટે હજી પણ વધારે પ્રયત્નોની જરૂર છે. ચાલો, બસ આવડો નાનકડો અમથો પાઠ હતો. શું વાર લાગે આ બધા ટેક્સ્ટ બુકના પાઠ તમને વાંચતા? એકાદો ક્વેશ્ચન પૂછાઈ જાય તો મને કહેજો તમે. આમાંથી ઘણા ક્વેશ્ચન પૂછાશે ટેક્સ્ટ બુકમાંથી, પોલીસ કોન્સ્ટેબલમાંથી તો ખાસ. પછી મને યાદ કરજો, મેડમ આ ટેક્સ્ટ બુકની એક એક લીટી કરાવે છે ત્યારે આપણને કંટાળો આવતો હોય છે, પણ એક્ઝામમાં કેવું કામ આવશે તમને.
ચાલો, આ જોડકા તમારા માટે. કાંગસિયા શું આવે? તો કે સૌંદર્ય પ્રસાધનોનું વેચાણ કરતા. વિચરતી જાતિઓ એટલે શું? કોણ કોણ આવે વિચરતી જાતિ? વહેલા જ કીધું હતું કે યાદ રાખજો. માલધારી તો કે નેસમાં રહેનાર. વણઝારા તો કે અનાજ અને ચીજ વસ્તુઓની હેરફેર કરનાર. હવે વિચરતી ને વિમુક્ત આ બેમાંથી નક્કી કરવાનું છે શું આવે. વિમુક્ત જાતિઓમાં આવશે મિયાણા, વાઘેર, ડફેર. વિચરતી જાતિઓમાં આવશે ભવૈયા, ગારુડી, વાંસફોડા. ખાલી જગ્યા એક સ્થાનેથી બીજી સ્થાને સતત ફરતી રહેતી જાતિઓને વિચરતીને વિમુક્ત જાતિ કહેવામાં આવે છે. વિચરતીને વિમુક્ત જાતિના બાળકોના અભ્યાસ માટે ખાલી જગ્યા અને ખાલી જગ્યાની સ્થાપના, તો કે આશ્રમ શાળા અને કેની સ્થાપના બીજી? તો કે છાત્રાલયો. કોઠનો સમૂહ કેના તરીકે ઓળખાતો? ટાંડુ. ચાલો, ક્લિયર થાય છે? વિધાન સાચા છે કે ખોટા? વિચરતી જાતિના લોકો માટે સરકારે યોજનાઓ જાહેર કરી છે. સાચું. ગુજરાતમાં નટ, બજાણિયા, કાંગસિયા જેવી વિચરતી વિમુક્ત જાતિઓ વસે છે. સાચું. નટ બજાણિયા નેસમાં રહે છે. ખોટું. શાહજહાંએ તેના લખાણમાં વણઝારાનો ઉલ્લેખ કર્યો છે. ખોટું. હવે આ પ્રશ્નના ઉત્તર છે એ આખો જે ટેક્સ્ટ બુક મેં સમજાવે એમાંથી જ મળી રહેશે. ધારો કે વિચરતી જાતિના પશુપાલક અને સ્થાયી ખેડૂતો વચ્ચે કયા પ્રકારનો વિનિમય થતો, સરકાર દ્વારા વિચરતીને વિમુક્ત જાતિના વિકાસ માટે કયા પ્રયત્નો કરે, બધું મેં સમજાવેલું એ જ છે. વણઝારા અર્થતંત્ર માટે કેવી રીતે મહત્વપૂર્ણ હતા? તો કે વિશ્વને કડી જોડતા સમાન હતા, વિશ્વને જોડતી કડી હતી, વ્યાપાર માટે કામ આવતા, બરાબર. નટ લોકો કયા કયા કરતબ કરતા? દોરડા ઉપર ચાલવું, જાદુ કરવું, એ બધા કરતબ એ લોકો કરતા. તો અહીંયા આપણો ધોરણ 7નો પાઠ નંબર 6 વિચરતીને વિમુક્ત જાતિઓ પૂરો થાય છે. ત્યાર પછી નેક્સ્ટ સાતમો પાઠ કયો છે એનું હું પાછું કાલે લાઈવ લેક્ચર લઈને આવીશ. ત્યાં સુધી બધા આ એકવાર પાછું રિપીટ કરી લ્યો અને મેં જે જે અંડરલાઈન કરીને નોટ કરતા જાઓ, એક નોટ જ બનાવી લ્યો. આની આગળના 1થી 5 પાઠ પણ ત્યાં સુધીમાં જોઈ લેજો જે લોકો નવા છે, એટલે સાતમો પાઠ હવે આવે તો તમને થોડીક મજા આવે, બરાબર? શ્યોર, ઓકે, હું જોઈ લઈશ, મોકલી દઈશ લિંક. ચાલો, હવે આપણે સેશનને એન્ડ કરીએ. અને હા, હાઈકોર્ટમાં ભરતી છે એનો પણ મેં કાલે લાઈવ લેક્ચર લીધેલો, જોઈ લેજો. 15 જૂન સુધી ફોર્મ ભરાશે એના. તમારે કઈ પોસ્ટ ઉપર તમે ક્વોલિફાય છો, બરાબર, તો બધું જોઈ લેજો, બધું મેં મૂકેલું છે એમાં. કોઈને કંઈ પ્રશ્ન ન તો આપણે એન્ડ કરી વિડીયોને. અને હવે સાતમો પાઠ છે હું કાલે અથવા તમને જાણ કરીશ, પાછી લાઈવ આવીશ ત્યારે.
ઓકે, ચાલો, નથી કોઈને કઈ પ્રશ્ન? ડન, ક્લિયર થઈ ગયો આ ચેપ્ટર? વેરી ગુડ લવ ભાઈ, very good. 76.5 mark, total mark જોયા તમે? હા, તો તૈયારી ચાલુ કરી દેજે, બરાબર? 45+ જે લોકોને માર્ક હોય ને સીસીઈમાં, બધું કરીને હો, નેગેટિવ ને બધું કરીને છેલ્લે 45+ જાય એ લોકો ગ્રુપ બીની મેઇન્સ તૈયારી ચાલુ કરી દેજો. મેરિટ કદાચ 50એ અટકે, 45થી 50ની આડેગાળે. હજી આમાં નોર્મલાઇઝેશન પણ થશે. Very good, good, keep it up અને હવે આગળ તૈયારી કરતા રહો. ચાલો, આપણે હવે એન્ડ કરીએ લેક્ચરનો.